ગુજરાતના કચ્છનું છેવાડાનું ગામ ખાવડા, જ્યાં ઉજ્જડ જમીન, ચાલીસથી પચાસ ડિગ્રી તાપમાન, ભારે પવન અને ન તો પીવાનું પાણી કે ન તો કોઈ જીવન. અહીં બન્યો છે વિશ્વનો સૌથી મોટો રિન્યુએબલ એનર્જી પ્લાન્ટ.
तो अगर कोई स्पेस से भी देखेगा तो ये प्रोजेक्ट नज़र आएगा।
પાંચસો આડત્રીસ ચોરસ કિલોમીટરમાં ફેલાયેલો અદાણી ગ્રીન એનર્જી લિમિટેડનો આ પ્લાન્ટ મુંબઈ જેટલો મોટો અને પેરિસ કરતા પાંચ ગણો મોટો છે,
અમે અત્યારે વિશ્વના સૌથી મોટા સોલર એનર્જી પાવર પ્લાન્ટમાં ઊભા છે. પાંચસો આડત્રીસ સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયેલા આ પાર્કમાં બે હજાર ત્રેવીસ પહેલાં અહીંયા સૂકી જમીન હતી, પરંતુ આજે અહીંયા પંદર હજાર કરતાં પણ વધુ લોકો કામ કરી રહ્યા છે.
જે ત્રીસ હજાર ગીગાવોટ વીજળી ઉત્પન્ન કરવાની ક્ષમતા ધરાવે છે. આ પ્રોજેક્ટ બે હજાર ત્રેવીસમાં શરૂ થયો હતો. પ્લાન્ટમાં સાતસો સિત્તેર ટર્બાઇન્સ લગાવવામાં આવ્યા છે, જે પાંચ પોઈન્ટ બે મેગાવોટના છે. બ્લેડ સાથે તેની ઊંચાઈ બસો મીટર સુધી પહોંચે છે.
વિશ્વના સૌથી મોટા પાવર પ્લાન્ટમાં હાલ તો અત્યારે કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, પરંતુ આવનારા બે હજાર ઓગણત્રીસના વર્ષ સુધીમાં અહીંયા ત્રીસ ગીગાવોલ્ટ વીજળી ઉત્પાદન કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવે છે.
પ્લાન્ટમાંથી વાર્ષિક સિત્યાસી પોઈન્ટ ચાર અરબ યુનિટ વીજળી ઉત્પન્ન કરી શકાશે, જે એક પોઈન્ટ ચુમ્મોતેર કરોડ ઘરોને પ્રકાશિત કરશે.
जब मैं तीस हज़ार मेगावाट की बात करता हूँ तो जिसमें छब्बीस हज़ार मेगावाट हमारा सोलार होने वाला है, चार हज़ार मेगावाट विंड टर्बाइन होने वाला है। तो सोलार भी जो हम करने जा रहे हैं, डेटा साइंस है, वेदर साइंस है, उसका एक एक्सपर्टीज इन्वॉल्व है।
એઆઈ અને મશીન લર્નિંગની મદદથી સોલર અને વિન્ડ એનર્જીમાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવી રહી છે. આ આખા પ્લાન્ટને એનર્જી નેટવર્ક ઓપરેશન સેન્ટર દ્વારા નિયંત્રિત
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.